હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. આપણે આજથી 2 મહિના પહેલાં એક વિડીયો અપલોડ કર્યો હતો, જે વિડીયોનું નામ છે, ઉપર શીર્ષક છે, પ્રેમીને દાનમાં આપી દીધી પોતાની પત્ની. તો એ વિડીયો 3,72,000 લોકોએ જોયો છે, પસંદ પણ કર્યો છે. એમાં બહુ સારી કોમેન્ટો પણ છે અને લાઈકો પણ ઘણી છે. એટલે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. હવે એ વિડીયોની અંદર એક બેન છે, એ મારી જેમ યુટ્યુબ જ ચલાવે છે, યુટ્યુબર છે. પણ એ બેનને કોણ જાણે કેમ મારો વાંક નીકળ્યો. એ વિડીયોની અંદર એ બેને મારો વાંક કાઢ્યો છે. ભલે કાંઈ વાંધો નહીં, બધાની નજર હરખી ન હોય. કેટલાય લોકોએ, 3 લાખ જણે એ વિડીયાને સરસ રીતે આવકાર્યો છે, સરસ કોમેન્ટ કરી છે અને સરસ લાઈક ખૂબ વધારે આપી છે એ વિડીયોની અંદર મને. લોંગ વિડીયો છે અને 3,70,000 લોકોએ, 72,000 લોકોએ જોયો છે. તો એ બેને જેમણે મારો વાંક કાઢ્યો ને એ બેનનું નામ નથી લેતી, કારણ કે એ બેને મારું નામ પણ નથી લીધું અને એમની ચેનલનું નામ પણ મારે નથી લેવું, કારણ કે એમનું ચેનલનું નામ લેવાથી એમને પણ થોડીક આડઅસર થાય. એટલે આપણે કોઈને આડા આવવી એવું કામ નથી કરવું. પણ એ બેને મારો વાંક એવો કાઢ્યો કે <laughs> જે પ્રમાણે હું એ વિડીયોની વાત કરું છું એ પ્રમાણે એ બેન કરે છે અને ઓલા બેન કહે છે, એ બેન એમ કહે છે, એમ કરી અને મારો વાંક કાઢતા જાય છે અને વાત કરતા જાય છે. તો બેન, પહેલાં તો તમને ખાલી એટલું જ કહીશ કે તમે યુટ્યુબર છો, બહુ સરસ વાત છે, સારું ગણાય. પણ યુટ્યુબની અંદર એકબીજાનો વાંક કાઢવાથી તમે આગળ નહીં આવો. પોતાની અંદર, તમારી અંદર જે કાંઈ કળા હોય એ તમે વાયરલ કરો. તમારા પોતાની આવડત જે કાંઈ હોય એ તમે દુનિયાને દેખાડો. એકબીજાનો વાંક કાઢશો, એવું કરશો ને બેન, તો આ તો ઓલું આપણે ગુજરાતીમાં કહેવત છે કે જેવું કરશો ને એવું ભોગવશો. એટલે આપણે તમને દુઃખ લગાડવા હાટુ આ વિડીયો નથી બનાવ્યો બેન બા, માફ કરજો મને તમને દુઃખ લાગે તો. પણ આપણે ખાડો ખોદવીને તો આપણે જ પડવાનું રહે, કારણ કે મને એ 3,72,000 લોકોએ જોયો છે વિડીયો, પણ કોઈએ મારો વાંક નથી કાઢ્યો. વાત સારી જ રીતે કરી છે અને તમે એની અંદર મારો વાંક કાઢ્યો, તમને એવું લાગ્યું હશે તો તમારો ખૂબ ખૂબ આભાર બેન. પણ કહેતા મને થોડીક તકલીફ થાય છે તમને કહેતા કે તમારા એ વિડીયોની અંદર અમારા પતિદેવ તમારો વિડીયો જોતા હતા, એટલે મેં સાંભળ્યો, એટલે મને એવું લાગ્યું કે આ તો મારા જ વિડીયો વિશે વાત કરે છે. એટલે મારે તમને બદનામ નથી કરવા બેન હો, એટલે હું તમારું નામ અને તમારી ચેનલનું નામ નથી લેતી. પણ મને ખબર છે કે તમે મારો એ વિડીયો જોયો છે ને, એટલે તમે આ વિડીયો ચોક્કસ જોશો જ તે. એમાં જલિયાણ જોગીનું મેં નામ લીધું છે કે જલારામ બાપાની જેમ, તો મેં સ્પષ્ટતાપૂર્વક એ વિડીયો બનાવ્યો છે, તમારી જેમ ગૂંચવણ પાડી અને નથી બનાવેલું બેન. એટલે આશા રાખું છું કે તમે હવે પછી જે કાંઈ વિડીયા બનાવો, હું મારી એકની વાત નથી કરતી, કોઈ પણ બહેનોનો વાંક તમે ન કાઢશો, એમાં તમે આગળ નહીં આવો. તમારે સબસ્ક્રાઈબ વધારવા હોય, લાઈક વધારવી હોય, વ્યુઅર્સ વધારવા હોય, તો તમે એવું કંઈક દેખાડો કે જે દર્શકોને સારું લાગે. અને ઓલી વાતની ગણે કે ભાઈ જે આપણી અંદર હોય ને એ સામું આવે. એટલે બોય બેન, હજી તમને છેલ્લી વાર કહેતી જાઉં છું કે કોઈને પગ તાણવાની કોશિશ ન કરશો. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો. જેટલા આગળ વધો એટલો ભગવાન તમને આગળ વધારે. ભગવાનને પ્રાર્થના કે તમને પણ ખૂબ આગળ વધારે, કારણ કે એ વિડીયોની અંદર તમારે માત્ર ને માત્ર 17 વ્યૂ હતા અને મારો આ વિડીયો રહ્યો ને જેનો તમે વાંક કાઢ્યો છે એ 3,72,000 જોયો છે. હું અભિમાન નથી કરતી, પણ કોઈકનો પગ તાણવાની કોશિશ ન કરાય, બસ એટલું જ કહું છું. જય શ્રી કૃષ્ણ. ખુશ રહેજો.